હો ભમરાયુડિયા બાગોની ફૂલોની સુગંધ લઈ રહ્યા રે. અરે ભમરાયુડિયા બાગોની ફૂલોની સુગંધ લઈ રહ્યા રે. ભમરાયુડિયા છે બાગોની માય ફૂલોની સુગંધ લઈ રહ્યા રે, લઈ રહ્યા, ફૂલોની સુગંધ લઈ રહ્યા રે, લઈ રહ્યા. હો બગલાયુડિયા દરિયામાં દરિયાની લહેરો લઈ રહ્યા રે. હો બગલાયુડિયા દરિયામાં દરિયાની લહેરો લઈ રહ્યા રે. પગલાયુડિયા છે દરિયાની માય દરિયાની લહેરો લઈ રહ્યા રે, લઈ રહ્યા, દરિયાની લહેરો લઈ રહ્યા રે, લઈ રહ્યા.
અને દાસ કબીરની છે વિનંતી, હરિના ગુણલા ગાવી રહ્યા રે. દાસ કબીરની છે વિનંતી, હરિના ગુણલા ગાવી રહ્યા રે. દાસ કબીરની છે વિનંતી, હરિના ગુણ ગાવી રહ્યા રે, ગાવી રહ્યા, ગુરુના ગુણ ગાવી રહ્યા રે, ગાવી રહ્યા. ચાલ્યો ચાલ્યો તે ચાલ્યો સંગરે સંતોની જોડે ચાલના રે, ચાલના સંતોની જોડે.
જય સતગુરુ દેવનો, અલખ ધણી રામા પીરનો, ભાથીજી મહારાજનો જય, રણછોડીરાય ભગવાનનો જય, અંબે માત કીનો જય, કાલિકા માત કીનો જય, પવન સુધા પુત્ર હનુમાનનો જય, હર હર મહાદેવનો જય. આજ રોજ દરુણિયા ગામની ધરતી પર પારસિંહ રામને ત્યાં એક ધરતીને પારસિંહ રામ અનેક ગામે ગામ આમંત્રણ આપીને એકત્ર કરીને સદગુરુ મંડળ ભક્તો અનેક પોલકાઓ અને પરંપરા એકત્ર કર્યા. તો મકાનનું વાસ્તુ પૂજન સાથે ભોજન, ચાંદલા વિધિ, નવસંધ્યા જ્ઞાન પાઠ પ્રકાશ સાથે કરોડથી પર્વતરામ મહારાજ અહીંયા બિરાજમાન છે. ઊંચા બેડાથી મહારાજો પધારેલા અહીંયા બિરાજમાન છે. સ્થાનિક મહારાજ બિરાજમાન છે. હૃદયથી હું બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આનંદ.